તો શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, તેને લઈને અંબાજી વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. જ્યારે ભાદરવી પૂનમના મેળાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મેળા પહેલા જ સંઘનો પ્રવાહ અંબાજી તરફ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સુંદરડાથી અંબાજી ખાતે દંતવંત યાત્રા કરતો સંઘ અંબાજી આવી પહોંચ્યો. આ સંઘમાં 300થી વધુ માઈ ભક્તો જોડાયા. છેલ્લા 20 વર્ષથી આ સંઘ અવિરતપણે અંબાજી આવી રહ્યો છે. સુંદરણા ધામથી અલ્પેશ બાવજી આ સંઘ લઈને અંબાજી આવતા હોય છે, ત્યારે આ વખતે ભાદરવી પૂનમ પહેલા જ આ સંઘ શક્તિપીઠ અંબાજી આવી પહોંચ્યો. આ સંઘ અંબાજી ખાતે પહોંચતા સમગ્ર અંબાજી મંદિર બોલ માડી જય જય અંબેથી ગુંજી ઉઠ્યું હતું.
દંડવતવાડી મહાકાળી
મંદિર દર્શન કરી ગબ્બર ખાતે જ્યોતના દર્શન કરવા પહોંચશે. યાત્રાધામ અંબાજી બોલ માડી અંબે છે જય અંબે નાદ સમગ્ર અંબાજી મંદિરનું ચાચર ચોક ગુંજી ઉઠ્યું હતું.
દંડવતવાડી મહાકાળી હરસિદ્ધિ માતાજીના પરમ ભક્ત એવા અલ્પેશ બાપજી વર્ષોથી અંબાજી અને પાવાગઢ દર વર્ષે ચૈત્ર મહિનો હોય અને ભાદરવા મહિનાની શરૂઆતમાં દર વર્ષે અંબાજીથી સુંદરણાથી અંબાજી આ રીતે દંડવત કરતાં કરતાં માતાજીના પગથિયા સુધી દંડવત કરતાં કરતાં દર સાલ આવે છે અને તે પોતાના ભક્તો માટે આવે છે, કોઈના માટે નહીં, પોતાના ભક્તો માટે. ભલે તાપ હોય, તડકો હોય કે વરસાદ હોય, ભલભલા તડકાની અંદર પણ આવી આકરી કસોટી કરીને માતાજી આકરી કસોટીમાંથી પસાર થાય છે અને ભક્તો માટે આવે છે.
સંઘના કેટલા યાત્રિકો છે અને કેટલા વર્ષથી આવે છે?
સંઘમાં લગભગ ઓછામાં ઓછા 300થી 400 માણસો હશે અને છેલ્લા 22 વર્ષથી આવે છે અહીંયા.